નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ પેન્શન માટે આવી સુપર ફાસ્ટ માહિતી અત્યારે જાણી લેવા વિનંતી છે. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શન ધારકો, અંતે સારા સમાચાર મળ્યા છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો આઠમું પગાર પંચ, નવા પગાર પંચ અમલ નજીક આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા પગાર પંચની એક રચના કરવામાં આવી છે અને ટીમની જવાબદારી સોંપવામાં આવી છે. આ દરમિયાન નવો પગાર પંચ અંગે મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહ્યા છે. નવા પગાર પંચ વિશે અપડેટ્સ જાણવી દરેક પેન્શનધારકો, સરકારી કર્મચારીઓ માટે અગત્યની રહેશે મિત્રો. તો કર્મચારી માટે નવા પગાર પંચ પગાર પંચ એકવાર અપડેટ સામે આવી રહી છે. એક કરોડથી વધુ કે સરકારના કર્મચારી નવા પગાર પંચ, આઠમો પગાર પંચ નવીન અપડેટ્સમાં નવીનતમ અપડેટ જાણવા જરૂરી છે. કર્મચારીને નવા પગાર પંચ નોંધપાત્ર ફેરફાર જોવા મળી શકે છે. એને સીધો લાભ દેશભરના લાખો લોકોને મળશે મિત્રો. તો મિત્રો, આ આઠમું પગાર પંચ લાગુ થતાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી અને પેન્શન ધારકો માટે અગત્યની માહિતી બની રહેશે. સંદર્ભની શરતો મંજૂર છે મિત્રો. તો તાજેતરમાં સરકારે કેન્દ્ર સરકારે કર્મચારીને ભેટ આપી છે. કર્મચારીઓ સંદર્ભની શરતો એટલે ટીઓઆર મંજૂરી રાહ જોઈ રહ્યા હતા. હવે સરકાર સંદર્ભ શરતો ટીઓઆરને મંજૂરી આપી દીધી છે. નયા કેન્દ્ર કર્મચારી પેન્શન માટે દિશા અને સમયરેખા નક્કી કરશે મિત્રો. તો મિત્રો, હવે અમલગીરી ક્યારે કરવામાં આવશે તો ફાયદો ક્યાં થશે મિત્રો? નવો પગાર પંચ લાખો લાખો કર્મચારી લાખો કર્મચારી ફાયદો થશે. એ દેશ પર પર લાખો કર્મચારી, અડસઠ લાખ પેન્શનના સીધો ફાયદો થશે. ત્યારબાદ રાજ્યોના કર્મચારીઓમાં ફાયદો થવાની સંભાવના છે મિત્રો. તો અમલ ક્યારે કરવામાં આવશે? નવા પગાર પંચ અમલ ક્યારે થશે તે અંગે કર્મચારી મૂંઝવણ છે. અહેવાલ દર્શાવે છે કે નવા પગાર પંચ અહેવાલો અંતિમ સ્વરૂપ આપવામાં અઢાર મહિના જેટલો સમય લાગશે. જો કે તેનો અમલ એક જાન્યુઆરી છવ્વીસથી શરૂ થશે. ચૂકવણી વિલંબ થઈ શકે છે, જેના પરિણામે કર્મચારીને બાકી રકમ મળી શકે છે મિત્રો. તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો કર્મચારીના ઘણીવાર અપેક્ષિત પગાર પેન્શનમાં વધારાની ચર્ચા કરે છે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર આંકડો જાહેર કર્યો નથી. નવા પગાર પર નવા પેન્શન પગાર નક્કી કરવા માટે જવાબદાર. જો કે એવો અંદાજ છે કે વાસ્તવિક વધારો ત્રીસથી ચોત્રીસ ટકા થઈ શકે છે મિત્રો. ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે.
ફિટમેન્ટ ફેક્ટર મુખ્ય પરિબળ રહેશે. તો કર્મચારી માટે ફિટમેન્ટ ફેક્ટર ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જૂના પગાર નવા ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરવામાં આવશે. આનાથી કર્મચારી મૂળ પગાર નક્કી થશે. વધુમાં પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન, પરંતુ હવે આ વખતે બે પોઈન્ટ એંસીનો ફિટમેન્ટ ફેક્ટર અપેક્ષિત છે. એટલે જો કોઈ કર્મચારી મૂળ પગાર પચીસ હજાર રૂપિયા પ્રતિ માસ છે તો તે વધીને એકોતેર હજાર પાંચસો થશે. મિત્રો, મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત શૂન્ય થઈ જશે. નવા પગાર પંચ લાગુ થયા પછી મોંઘવારી ભથ્થું, મોંઘવારી રાહત, ડીએડીએમ શૂન્ય થઈ જશે. જો કે નવા સુધારા અમલીકરણ વિલંબ ધ્યાનમાં લીધા વિના જો કોઈ સમયગાળા દરમિયાન ફુગાવો વધે છે તો કર્મચારી મોંઘવારી ભથ્થું વધારી શકાય છે. જો કે એક જાન્યુઆરી છવ્વીસથી કર્મચારી શૂન્યમાં મોંઘવારી ભથ્થા સાથે પગાર વધારો થશે. અંતમાં વાત કરી લઈએ મિત્રો, કમિશન ટીમમાં કોણ કોણ છે? તો સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ નવા પગાર પંચ ટીમના વડા તરીકે નિયુક્ત કરવામાં આવે છે. તેઓ કમિશન અધ્યક્ષ તરીકે પ્રોફેસર પ્રફુલ્લ ઘોષને પાર્ટ ટાઈમ સભ્ય સભ્ય તરીકે પંકજ જૈનને સભ્ય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવે છે. આ ટીમ કર્મચારીનો પગાર નક્કી કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. મિત્રો, તો આ ત્યારની મહત્વપૂર્ણ.